બોગસ બિલિંગના એપી સેન્ટર ભાવનગરમાં વધુ એક કૌભાંડ. ભાવનગર સેન્ટ્રલ જીએસટીએ પકડી પાડ્યું કરોડોનું કૌભાંડ. ચાર પેઢીઓ માત્ર કાગળ પર અસ્તિત્વ ધરાવતી હોવાનો ખુલાસો. મોરબીના સીએ સહિત બે પેઢીના માલિકોની ધરપકડ.
નમસ્કાર, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. હું હિમાની આપની સાથે. સમગ્ર દેશમાં ફેલાતા બોગસ બિલિંગ કૌભાંડનું ભાવનગર એપી હબ બની ગયું છે. અનેક પ્રતિબંધો છતાં નકલી બિલિંગ બંધ નથી થઈ રહ્યું. આ વચ્ચે જ ભાવનગર સેન્ટ્રલ GST કચેરીએ ફરી એકવાર કરોડો રૂપિયાનું GST કૌભાંડ ઝડપી પાડ્યું છે. તો શું છે સમગ્ર ઘટના અને કોણ છે આ ઘટનાનો માસ્ટરમાઇન્ડ, તે જોઈએ.
બોગસ બિલિંગ પ્રવૃત્તિ પર અંકુશ લાવવાના દાવાઓ વચ્ચે ભાવનગર સેન્ટ્રલ GST દ્વારા મોટી કામગીરી હાથ ધરવામાં આવી છે. ભાવનગર સેન્ટ્રલ GST કચેરીએ ફરી એકવાર કરોડો રૂપિયાનું GST કૌભાંડ ઝડપી પાડ્યું છે. સેન્ટ્રલ જીએસટીના દરોડામાં ચાર પેઢીઓ માત્ર કાગળ પર અસ્તિત્વ ધરાવતી હોવાનો ખુલાસો થયો છે. પોરબંદર અને જુનાગઢમાં બોગસ પેઢી બનાવી ખોટી વેરા શાખા મેળવનારી ચાર પેઢીઓ ઝડપાઈ છે. 9 કરોડથી વધુના આ GST કૌભાંડમાં મોરબીના સીએ સહિત બે પેઢીના માલિકોની ધરપકડ પણ કરવામાં આવી છે. આ સમગ્ર કૌભાંડનો મુખ્ય સૂત્રધાર મોરબીનો ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ મંથન બિપિનભાઈ સાદરાણી હોવાનું સામે આવ્યું છે. તો સમગ્ર મામલે પોલીસે વધારે કાર્યવાહી પણ હાથ ધરી છે.